અને જો તમારી નજરથી નજર મળી જાય ને એની સાથે, તો ત્યાં ગયા પછી તમારી આધિ વ્યાધિ ઉપાધિના સંસારના કોઈ પણ તાપ તમને ત્યાં ગયા પછી યાદ ન રહે, તો સમજવાનું કે આ સાચા ગુરુ, આ સાચા સંત અને સાચા મહાત્મા, એ ગુરુની કંઠી પહેરવી, એ ગુરુના ચરણોમાં દંડવત પ્રણામ કરવાને જિંદગી ભર એને સેવવા. બાકીના જેટલા બાવલા છે ને એટલા બધાને છોડી દેવાના, એ આપણા જેવા જ છે. અહીંયા બેઠા પછી હું કથા કરું ને તમને એમ દેખાય કે આ ભોળાનાથ છે, બેન જે કથા કરે છે એમાં આનંદ થાય છે, તો કથા સાચી, નહીતર પેટ ભરવાનું માધ્યમ. હા, તમે જોજો મારા રંગઅવધૂત મહારાજ નારેશ્વરના, અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત ગુરુદેવ દત્ત, નર્મદે હર. મારા ગુરુજીએ હાથમાં પૈસો ન પકડ્યો, ન પકડ્યો તો ન પકડ્યો, કોઈ ભૂલમાંથી તે વખતે એક આનો પકડાવી દેતા ના રંગ અવધૂત મહારાજને, તો એ દિવસે ભગવાન જળ વગરનો નિર્જળ ઉપવાસ કરતા. આજે પણ જાઓ નારેશ્વરમાં, તમને આધિવ્યાધિ ઉપાધિ સતાવે ને, કોઈ વાર મન દુખી થાય ને, નારેશ્વર જતા રહો, 2 દિવસ રોકાઈ જાઓ, નર્મદાનો કિનારો, મારા ગુરુજીનું ત્યાં સાનિધ્ય મળશે. તમે 2 દિવસમાં એમ કહેશો કે હવે આજ પછી અહીંયાથી ક્યાંય જવું નથી, એ સ્થાન છે મારા ગુરુનું. હા, એટલે ગુરુ પાસે જાઓ ને તો આ ગુરુનું મુખ્ય તત્વ યાદ રાખવું કે એના પાસે જાઓ ને એને આવતા પહેલા ખબર હોય. એકવાર મારા બાપજી બેઠા હતા લીમડાની નીચે ને બધા ભક્તો આવી રીતે આવીને એમને ઘેરીને બેઠા હતા, બાપજી બાપજી કરીને એની ચરણની સેવા કરતા હતા. અને બાપજીએ એકદમ અચાનક એક નાનકડી અમથી ગરોળી ઉપરથી નીચે પડી. એટલે બાપજીએ એવું કીધું, પેલા ભક્તો હતા એ ગરોળીને મારીને સાઈડ પર કરવા માટે દોડ્યા. એટલે બાપજીએ એવું કીધું, એને દોડાવશો નહીં, એને અહીંથી કાઢશો નહીં સ્થાનમાંથી. કેમ? એને મળવા માટે છે ને વડોદરાથી એની બેનપણી આવે છે. એટલે બધા હસવા માંડ્યા. જેને ખબર પડી એ પણ હસ્યા, જેને ના ખબર પડી એ પણ હસ્યા. હા, આમાં એવું થાય, અમુક વાતો અત્યારે સાંભળ્યા પછી આમ રૂમ પર જઈએ ને પછી શાંતિથી બેસીએ ને પછી બેને આવું કીધું હતું, <laughs> આનો અર્થ આવો થતો હતો. પણ અહીંયા બેઠા હોય ને ત્યારે કેમ હશે? આ બેન હસી એટલે મારે હસવાનું, જોઈ જોઈને હસે. આમ તો ઉપરથી જતું રહ્યું હોય પાછું. એટલે બાપજીએ એવું કીધું કે આ ગરોળીને અહીંથી કાઢશો નહીં, એને મળવા માટે એની બેનપણી વડોદરાથી આવી રહી છે. એટલે બધા હસવા માંડ્યા કે બાપજી તમે ખરા. થોડી વાર થઈ અને એક ભાઈ બસમાંથી ઉતર્યો, આવીને એણે એ ઝાડના થડ આગળ પોતાની છત્રી મૂકી.
અને બાપજીએ આમ નજર કરીને એ છત્રીમાંથી એક ગરોળી કૂદીને પડી અને પેલી ગરોળીને મળી અને બંને ગરોળી ચરબર ચરબર કરવા માંડી, એની ભાષામાં વાતો કરવા માંડી અને પછી આનંદિત થઈને એ ઝાડ પર ચડી ગઈ. હા, આને ગુરુ કહેવા, આને ગુરુ કહેવા કે જેને આપણા આવતા પહેલા ખબર હોય કે મારો બાળક આવે છે, મારો ભગત આવે છે. હા, જેને આપણી અંદરની ઈચ્છાઓ પહેલા ખબર હોય અને આપણી ઈચ્છાઓને મારી નાખે ને, ઈચ્છા વિહીન કરી નાખે ને, એ આપણા સદગુરુ, એ ભગવાન. બાકી ઈચ્છાઓનું તો શું છે, આજે અહીંયા ને કાલે ત્યાં ને પછી ત્યાં, ઈચ્છાઓ ઉગ્યા જ કરે. અને જે ઉગી નીકળે ને એ નિંદામણ, તમારા ખેતરમાં ઉગે છે ને નિંદામણ, એ નિંદામણ કંઈ કાયમ માટે ઉગવા ન દેવાય, એને એનું નિંદામણને નિંદી નાખાય. હા, મજૂર રાખીને, અને આપણે કેવું કરીએ, મજૂર રાખીએ અને એમને કહીએ કે નિંદામણ કરવાનું છે, જો જે નિંદી નાખજે, બધું સરખું કરી નાખજે, આમ ચાસે ચાસ એકદમ સાફ દેખાવા જોઈએ. અને ક્યાંક ક્યાંક રહી ગયું હોય ને તો પાછો આખા 100 વીઘા જમીનનો માલિક હોય ને પોતે પણ જ્યાં જોયે ને કે આ ખોટું ઉગ્યું છે તો પોતે ઉખાડી નાખે, નીંદી નાખે. આ દાઢી જેમ પુરુષોને ઉગે ને, અને રોજે રોજ ક્લીન સેવ કરો કે નહીં તમે? હા, એવી રીતે આપણા ખરાબ વિચારો, પાપ કર્મ, આપણા વિચારો દ્વારા જે થયેલું પાપ, એને રોજે રોજ ક્લીન સેવ કરવાનું, નિંદી કાઢવાનું, નિંદી કાઢવાનું, ઉખાડીને ફેંકતા રહેવાનું રોજે રોજ. આપણે માણસ છીએ, આપણી અંદર ખરાબ વિચારો આવે આવે, એનો એક જ રસ્તો, એને રોકાશે નહીં, એ તો એનું કામ કરશે. પણ તમારે શું કરવાનું? રોજનું રોજ નિંદામણ કાઢતા રહેવાનું, નિંદ્યા કરવાનું. હા, આ રીતે જાગતા રહેવાનું. એક દિવસ જાગવાથી નહીં મળે કશું, કાયમ જાગતું રહેવાનું, દિવસો દિવસ જાગવાનું. અને અહીંયા માં સતીના લગ્નની વાત થઈ છે, મહાદેવ પોઠિયા ઉપર નીકળ્યા છે. મહાદેવ પાસે સવારી શું છે? પોઠિયો, નંદી. હા, અને નંદી એટલે ધર્મનું પ્રતીક છે, સનાતન ધર્મનું પ્રતીક. એટલે તો જોજો હમણાં મોદીજીએ આપણી આ લોકસભા કે શું બન્યું ત્યાં પણ એમણે નંદીનું અને એ રીતે પ્રતીક બનાવ્યા છે ત્યાં. હા, આ પ્રતીક એટલા માટે છે કે અશુદ્ધિઓ દૂર રહે ધર્મના પ્રતીકથી. અને આપણી નજર પણ જ્યાં જ્યાં પડે ને, હવે આપણાને નજર પડી ને તિલક પર, તિલક ધારણ કરવાનું મહત્વ શું છે? તમારા તિલક પર કોઈની નજર પડે ને તમારા સાથે અભદ્ર વ્યવહાર ના કરી શકે, એને મનમાં એક ભાવ થાય, આહા કોઈ ભૂદેવ લાગે છે, કોઈ ભગત લાગે છે, ભગવાનનો ભગત લાગે છે, આપણી સાથે ખોટો વ્યવહાર ના કરે. તમારી માળાઓ ધારણ કરેલી હોય ને તમારા સદગુરુની, તમારા ધર્મના પંથની, તો એ શું કામ કરે?
અધર્મ થતો, તમારી સાથે અભદ્ર વ્યવહાર થતો અટકાવે. તમારા વસ્ત્રો તમને અપમાનિત થતા અટકાવી શકે. તમારી સાથે પ્રેમ ભરેલો વ્યવહાર થાય. હા, ન થઈ શકે ને અશક્ય કામને પાર પાડવાનું કામ સનાતન ધર્મના ચિહ્નો છે એ કરે છે. જે પણ અશક્ય કામ હોય, સનાતન ધર્મના ચિહ્નો તમે ધારણ કર્યા હશે ને, તમે ભગવાનને ભોગ લગાવો અને તમે જો કદાચ તુલસીનું પત્ર અર્પણ કરવાનું ભૂલી ગયા હશો ને, તમે ધારણ કરી હશે ને તુલસીને ગળામાં કે હાથમાં, તો સમજી જશે ભગવાન કે મને તુલસી અર્પણ કરી રહ્યા છે. ભગવાન તમારા ભોગને સ્વીકાર કરશે. હા, એટલે આ બધા ધારણ કરવાના નાની નાની વાતો છે જે વાર નથી લાગતી. તુલસી ધારણ કરવી, એક માળા ધારણ કરવામાં વાર નથી લાગતી. અને છતાં વિચાર કરો કે તમારામાંથી કોણે રુદ્રાક્ષ પહેર્યો છે, કોણે તુલસી પહેરી છે? કોઈએ? બધાએ? બધાએ નહીં ને? હા, એક મિનિટનું કામ છે, એક મિનિટનું. અને જેણે તુલસી